જય માતાજી મિત્રો, શીતલ ફેશનમાં આપ સૌનું સ્વાગત છે. તો હું આજે તમને બતાવીશ દોરી, બ્લાઉઝની દોરી આપણે કઈ રીતે બનાવી. તો તમે જોઈ શકો છો, આ દોરીની સીધી પટ્ટી મેં કાપી લીધી છે કાપડની, અને આ સોય દોરો છે, સોય મોટી છે, અને દોરો જે આપણે ગોદડા સીવવાનો દોરો આવે, જાડો દોરો, એ મેં લીધો છે. દોરાને ગાંઠ વાળી લેવાની છે અને અહીંથી એક બે વાર સ્ટીચ કરી લેવાનું છે દોરાથી આ રીતે. પછી આ દોરાને આપણે અહીંયા વચ્ચે નાખી દઈશું. આ રીતે દોરો વચ્ચે આવી જાય અંદરની સાઈડ. હવે આપણે સિલાઈ લગાવી દઈશું. દોરી આપણે જેટલી પતલી રાખવી હોય એ રીતે, જાડી પતલી રાખવી એ રીતે આપણે સિલાઈ લગાવીશું. ધ્યાન રાખવાનું છે, સિલાઈ લગાવતી વખતે આ દોરો આપણો સિલાઈમાં ના આવી જાય એનું ધ્યાન રાખવાનું છે. આ રીતે દોરાને આપણે હાથ વડેથી આ રીતે સાઈડમાં રાખીશું અને સિલાઈ લગાવીશું આપણે. તો બને ત્યાં સુધી આપણે ત્રાસું કાપડ, મતલબ કે ત્રાસું કાપડમાં પટ્ટી કટિંગ કરવાની હોય છે. તીરછી પટ્ટી દોરી માટે તો એકદમ પતલી દોરી બને છે, પણ ઘણીવાર આપણે એવું થાય છે, ઘણીવાર એવું બને છે કે કાપડ વધતું નથી હોતું કે આપણે એમાંથી ત્રાસી પટ્ટી કાઢી શકવી. મારે તો હંમેશા બસ સીધી પટ્ટીમાંથી જ હું દોરી બનાવું છું. મતલબ બ્લાઉઝની જે દોરી અત્યારે હું હાલ બનાવું છું, આ પણ સીધી પટ્ટીનીમાંથી જ મેં કટિંગ કરેલું છે કાપડ, ત્રાસું કાપેલું નથી આ કાપડ. તો ધ્યાન રાખવાનું છે, આ બ્લેક કલરનો દોરો છે એ સિલાઈમાં ન આવી જાય એનું. અને આપણે જેટલી દોરી પતલી રાખવી હોય એટલું આપણે એ રીતની સિલાઈ મારવાની રહેશે. તો મેં તો થોડીક જાડી જ રાખી છે, કેમ કે મારે દોરીને વળ દેવાના છે. જે દોરીને વળ દેવાના હોય એને હું તો અહીંયાથી આપણે થોડું ત્રાસું ભાગ કાપી લઈશું આ રીતે ત્રાસું. હા, હવે આપણે પલટાવવાની છે આ દોરીને. તો દોરીને આપણે કઈ રીતે પલટાવવાની, જે અહીંયા ગેઠ વાળેલી હતી આપણે જાડા દોરાથી સ્ટીચ કરેલું, ત્યાં આપણે આ રીતે આંગળી અને અંગૂઠા વડે આ રીતે પ્રેશર દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, સરસ રીતે દોરી અંદર જતી રહેશે. ના સળિયાની જરૂર પડે કે ના કંઈ પણ વસ્તુની જરૂર નથી પડતી. એક સોય અને દોરાથી આપણી દોરી સરસ એવી પલટાઈ જાય છે. તમે જોઈ શકો છો, હું હંમેશા આ રીતે દોરી પલટાવું છું.
તો તમે જોઈ શકો છો. પછી આપણે આ દોરાને અહીંથી કટિંગ કરી નાખશું, કાપી નાખશું, જે આપણે આ ગાંઠ વાળેલી હતી આ રીતે. તો આપણી દોરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સિમ્પલ રીતે, સરસ એવી રીતે, અને થોડા સમયમાં દોરી આપણી પલટાઈ જાય છે. મારે આ દોરીને વળ દેવાનો છે તો હું વળ દઈ દઈશ હવે દોરીને. જો તમારે દોરીને વળ ના દેવાનો હોય તો તમે પતલી દોરી પણ બનાવી શકો છો. મારે તો આ દોરીને આ રીતે વળ દેવાનો હતો એટલા માટે. તો દોરીને વળ કઈ રીતે દેવો એ વિડીયો પણ મેં બનાવ્યો જ છે, તો જરૂરથી જોઈ લેજો. અને દોરી પલટાવવાની રીત તમને ગમી હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જય માતાજી બધાને.